મહાનગર દ્વારા તાજેતરમાં ભાયેલી મુકામે ઘટેલ સામૂહિક દુષ્કર્મની ઘટના બાબતે વડોદરા શહેર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલું હતું સ્તુત્ય કામગીરી અને વડોદરાને વધુ સુરક્ષિત બનાવવા પત્રના રૂપે સૂચનો આપવામાં આવી રાષ્ટ્રના ચરિત્ર નિર્માણ અને જનજાગૃતિ માટે વડોદરા શહેરમાં કાર્યરત વિવિધ સંઘર્ષ સમિતિઓ દ્વારા હિન્દુઓ આપશી સમક્ષ આવેદનપત્રના રજૂઆત કરવામાં આવી હતી સાથે આશા રાખીએ છીએ કે આપ પણ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં ત્વરિત અસરકારક પગલાંઓ લઈ અમારી સાથે સહભાગી થયા હતા આ વર્ષના નવરાત્રીના બીજા નોરતે ભાયેલી વિસ્તારમાં એક સગીરા સાથે બનેલી સામૂહિક દુષ્કર્મની ઘટનાએ વડોદરા અને ગુજરાતની સમસ્ત પ્રજાને કારમો આઘાત આપેલ આપશ્રીના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર અને જિલ્લા પોલીસના દક્ષકર્મીઓની ખંડ અને મહેનત તથા ગુજરાત રાજ્યના શીર્ષ અધિકારીઓના પૂર્વક માર્ગદર્શનને કારણે આ દુષ્કર્મના ગુનેગારો ઝડપાઈ ગયા છે અને તે બદલ વડોદરા શહેરની પ્રજા આપના કાર્યને અધકરણથી બિરદાવે છે અને સાથે સાથે સમસ્ત પોલીસ બેડાને વડોદરા શહેર અને જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને અભિનંદન પાઠવીએ છીએ મીડિયાના અહેવાલો મુજબ આ દુષ્કર્મની ઘટનાને અંજામ આપનાર અપરાધીઓ પરપ્રાંતના લઘુમતી મુસ્લિમ સમાજના છે અને એમાંના મોટા ભાગના પરિણીત છે અને વડોદરામાં લગભગ છેલ્લા પંદર વર્ષથી અંધિકૃત રહેણાંક વિસ્તારમાં સમૂહમાં રહીએ શ્રમજીવી તરીકે કામ કરીને જીવન નિર્વાહ ચલાવે છે અમારા માનવા મુજબ આ ત્રણ આરોપીઓ આવા પ્રકારના અપરાધો કરવામાં માહેર લાગે છે છે અને આથી જ આવી ઘટનાને મોડી રાત્રે કોઈનો ડર રાખ્યા વગર અંજામ આપ્યો અમે સમસ્ત માનીએ છીએ કે આ ત્રણ આરોપીઓ ઉપરાંતના બાઇક ઉપર ભાગેલા બે અપરાધીઓએ આવી સંભવિત ઘટના બાબતે પોલીસને આગોતરી જાણ નહીં કરીને પણ એક ગંભીર ગુનો આચર્યો છે રિપોર્ટર રાહુલ રાજપૂત વડોદરા આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ચાર દિવસ પહેલાં ગુજરાતી તહેવારની શરૂઆતથી જ બીજા દિવસે એક બાળકી સાથે જે પરપ્રાંતિય વિધર્મી મુસ્લિમો દ્વારા જે જધન્ય રેપ સામૂહિક રેપ સારા જગતને સંસાર કરે એવી ઘટનાને જે અંજામ આપ્યો છે આ ખરેખર વડોદરા શહેર માટે શર્મનાક છે વડોદરાના પંચ પચીસ લાખ લોકો આને જાહેરમાં સજા મળે અને જાહેરમાં સજા એટલે આપવી જોઈએ કે આ એકસો ચાલીસ કરોડ લોકોની અંદર પણ આવા જધન્ય અપરાધી માનસિકતાવાળા લોકો છે એમને ક્યારે ખબર પડશે કે ભાઈ અપરાધનું પરિણામ એને જાહેરમાં સજા મળશે તો એ મહેસૂસ કરી શકશે કે આવી ખોટી ઘટનાઓને અંજામ આપીશું તો આપણી પણ દશા થશે તો વડોદરા શહેરમાં ખાસ કરીને પરપ્રાંતિય મુસ્લિમો અહીંયા સરકારી જમીન પર વસાહતો ઊભી કરીને ગેરકાયદેસર દબાણ કરીને ક્યાંક ને ક્યાંક વક પ્રોપર્ટી વક બોર્ડની અંદર આ બધી જમીનો અને નાની મોટી ખબરો ઊભી કરીને એ પ્રોપર્ટીઓ બધી વક બોર્ડની જોડે જાય છે એટલે આપણે ભારતમાં અત્યારે જે મુદ્દો ચાલી રહ્યો છે સાડા નવ લાખ એકર જમીન એટલે પાકિસ્તાન જોડે જેટલી જમીન છે એના કરતાં વધારે વક બોર્ડ પાસે જમીન છે અને આ ગેરકાયદેસર વસાહતો ઊભી કરીને એ મુસ્લિમ વક બોર્ડને દાન કરી દેવામાં આવે છે પછી એનો વિવાદ ચાલે છે અને વક ટ્રિબ્યુનલની અંદર બધા મુસ્લિમ જજો વકીલો હોય છે અને એન કેન પ્રકારે આવી પ્રોપર્ટી પડાવીને આજે ભારતમાં સાડા નવ લાખ હેક્ટર એકર ભારતનું પણ ઇસ્લામીકરણ કરવાના ષડયંત્રના ભાગરૂપે આ જેહાદી માનસિકતાને આજે રોકવામાં નહીં આવે તો ભારતને કોણ બચાવશે માટે સમગ્ર હિન્દુ સમાજના આહવાન છે કે આવા તમામ વિષયોમાં